કચ્છ જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષક શ્રી એ જે ખત્રીનો વિદાય સમારોહ યોજાયો. કચ્છ જિલ્લા માહિતી કચેરી ખાતે ફરજ બજાવતા કર્મનિષ્ઠ અને ઉર્જાવાન એવા સહાયક અધિક્ષક શ્રી એ જે ખત્રી વિદાય સમારોહ યોજાયો હતો. આ અવસરે ઉપસ્થિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ શ્રી એ જે ખત્રી સાથેના તેમના સંભારણા વ્યક્ત કર્યા હતા. નખત્રાણા પ્રચાર એકમમાં જુનિયર ક્લાર્ક તરીકે માહિતી ખાતામાં કારકિર્દીની શરૂઆત કરી આડત્રીસ વર્ષ સુધી સનિષ્ઠ કર્મચારી તરીકે માહિતી ખાતામાં ફરજ બજાવી જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષક શ્રીના પદેથી સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા શ્રી એ જે ખત્રીને ભાવભેર વિદાય અપાઈ હતી. જિલ્લા માહિતી કચેરી ભુજના નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવાએ શ્રી એ જે ખત્રીની ફરજ નિષ્ઠા, વહીવટી કુનેહ તથા કામગીરીની પ્રશંસા કરતા તેમણે ભવિષ્યની શુભકામના પાઠવી હતી. કચેરીના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ દ્વારા શ્રી એ જે ખત્રીનું કચ્છી શાલ અને વિવિધ ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌ કર્મચારીશ્રીઓએ તેમની સાથેની કામગીરીના સંસ્મરણોને વગોડીને તેમના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી હતી. શ્રી એ જે ખત્રીએ તેમના કાર્યકાળ દરમિયાન સાથ, સહકાર અને પરિવારની માફક હૂંફ આપવા બદલ સૌ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ વિદાયમાન પ્રસંગે જિલ્લા માહિતી કચેરીના સહાયક અધિક્ષક શ્રી સિદ્દીક કેવર, સિનિયર સબ એડિટર શ્રી ગૌતમ પરમાર, માહિતી મદદનીશ શ્રી જિજ્ઞા વરસાણી, જુનિયર ક્લાર્ક અંજનાબેન ભટ્ટી, ઇમરાન સુમરા, અનિરુદ્ધસિંહ જાડેજા, રાજેશ ડુંગરાણી, હર્ષદ જોશી, જિજ્ઞાબેન પાણખાણિયા, મોહન ખીમસુરિયા, આનંદ પરમાર, પુષ્પરાજસિંહ ઝાલા તેમજ ભાવેશ મહેશ્વરી, લાભેશ વાઘેલા સહિતના કચેરીના કર્મચારીશ્રીઓ, પૂર્વ કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર, વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. બાર વર્ષ અગાઉ બે બારમાં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ મંત્ર વગર વીસ હજાર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો.
તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ.